નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત Navsari live. નવસારી ક્ષત્રિય જ્ઞાન પ્રસારક અનાથાશ્રમ મંડળનો એકસો અગિયારમો તથા નવસારી ક્ષત્રિય પંચની વાડી અને ખોડિયાર માતાજી ટ્રસ્ટનો એકાણુંમો વાર્ષિક મહોત્સવ રંગે ચંગે જૂના થાના સ્થિત સમાજની વાડીમાં યોજાયો હતો. આ પ્રસંગે પ્રમુખ તરીકે કાંતિભાઈ ખત્રી અને નૈનાબેન ખત્રી બિરાજ્યા હતા, ત્યારે અતિથિ વિશેષ તરીકે મુંબઈથી ઉમેશભાઈ માનેકલાલ ખત્રી અને શોભાબેન ઉમેશભાઈ ખત્રી તથા અંધેરી મુંબઈના નિવાસી એવા યોગેશભાઈ ધીરાજભાઈ દમનિયા અને મિતાબેન યોગેશભાઈ દમનિયા બિરાજ્યા હતા. ત્યારે અતિથિ વિશેષ અને પ્રમુખશ્રીની ઉપસ્થિતિમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, આ ઉપરાંત સમાજના આગામી પ્રોજેક્ટો અને હાલ જે સમાજના જે કાર્યરત પ્રોજેક્ટો છે તે અંગેની માહિતી સમાજના વિવિધ હોદ્દેદારો દ્વારા આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. દેશ વિદેશમાં રહેતા લોકો પણ આજે આ કાર્યક્રમમાં વિશેષ રીતે હાજર રહી આ કાર્યક્રમની મજા માણી હતી. સમાજ દ્વારા જે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તેની ચિતાર રજૂ કરવા સાથે સાથે તેનો હિસાબ પણ રજૂ કરવામાં આવ્યો હતો. સમાજના હોદ્દેદારો એવા મંત્રી અને પ્રમુખ દ્વારા વિવિધ પ્રકારે હિસાબો અને જે અન્ય જે કાર્યો થયા હતા અથવા દાનની માહિતી હતી તે પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના અગ્રણી એવા કાંતિભાઈ ખત્રી શું કહે છે તે જોઈએ.
હું આ સંસ્થામાં શ્રી નવસારી ક્ષત્રિય જ્ઞાન પ્રસાર અનાથાશ્રય મંડળના પ્રમુખ પ્રમુખ છું અને શ્રી ક્ષત્રિય પંચવાડી અને ખોડિયો માતા ટ્રસ્ટ તેમાં પણ હું પ્રમુખ છું. આજે મહોત્સવના પ્રમુખનું હું બિરુદ લીધું છે, એટલે આજે આમ જોવા જાય તો ત્રણ ઘોડે સવારી છે. અને આ સંસ્થા ગરીબોને દાન પણ આપે છે. અમારા સમાજના જે જરૂરિયાતમંદ છે તેને મેડિકલના પૈસા અને દવાનો પણ ઉપયોગ કરે છે અને આપે છે. અને વિદ્યાભ્યાસ માટે ટર્મ ફી, નોટબુક પણ આપવામાં આવે છે. અને આર્થિક રીતે નબળા માણસોને કેશ મદદ બી કરવામાં આવે છે અને જરૂરિયાતમંદને અમો અનાજનું પણ વિતરણ કરીએ છીએ. આ સંસ્થામાં જે અમારા સમાજના જેઓ વિધવા છે બહેનો, એઓને પણ અમે દર મહિને બારસો રૂપિયાની મદદ કરીએ છીએ અને એમને અનાજ પણ આપીએ છીએ. એટલે આ એક આર્થિક રીતે તેમજ મેડિકલ ક્ષેત્રે પણ આ સંસ્થા મદદ કરી રહી છે. અને અમારા સમાજમાં ત્રણ મંદિરો પણ છે, એ મંદિરોની બી સારી રીતે પૂજા અર્ચના કરવામાં આવે છે. આ સંસ્થા ખરેખર એક આવકારદાયક છે એમ કેમ તો ખોટું નથી. આ સંસ્થામાં જે સામાન્ય માણસો હતા ત્યાં આજે ઉચ્ચ કક્ષાએ, કારણ કે મદદ મળવાથી એઓ ખરેખર ઉચ્ચ કક્ષાએ પહોંચ્યા છે. આ સંસ્થામાંથી ખરેખર મને ઘણા સમાજના માણસો એમ કહે છે કે તમારા સમાજમાંથી ખરેખર પ્રેરણા લેવા જેવી છે. તો હું ખરેખર આ સંસ્થાને, જે સેવાભાવી સંસ્થા છે, એનો એક પ્રમુખ બન્યો એ મને એક ગૌરવની લાગણી હું અનુભવું છું. હું આ તકે ખરેખર આપ જે ચેનલવાળાએ મારું જે ઇન્ટરવ્યૂ લીધું એ બદલ આપની ચેનલને ખૂબ ખૂબ આભાર માનું છું. હર હંમેશ અમને જે સહકાર આપતા છે એ આપતા રહે એવી આશા અને અપેક્ષા રાખું છું.
નવસારી ક્ષત્રિય સમાજ દ્વારા વિવિધ સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સતત કરાવવામાં આવી રહી છે, ત્યારે આ સમાજના વાર્ષિક સંમેલનમાં પણ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે સમાજના જ યુવાનો દ્વારા આ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં બાળકો, મહિલાઓ તથા સમાજની યુવતીઓ અને સમાજના જ સભ્યો દ્વારા રામાયણ, ગરબો, સ્વાગત ગીત, પ્રાર્થના, રાસ, મરાઠી નૃત્ય, વેસ્ટર્ન ડાન્સ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમો રજૂ થતાં દાનનો શેરવાની પણ વેચવામાં આવી હતી. જે સમાજમાં જે યુવાનો અથવા તો જે કલાકારો છે, કલાકારોને પ્રોત્સાહન આપવા માટે ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના તમામ હોદ્દેદારો ઉપરાંત મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહી આ કાર્યક્રમની મજા માણી હતી અને સાથે સાથે સમાજના આગામી પ્રોજેક્ટ માટે દાનની જાહેરાત પણ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન સમાજના વિવિધ હોદ્દેદારોએ વ્યવસ્થા સંભાળી હતી. ભોજન અને સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ થકી આ આખો દિવસ આજે ક્ષત્રિય સમાજ માટે યાદગાર બન્યો હતો. કાર્યક્રમનું સંચાલન સ્નેહલ પારેખ દ્વારા કરવામાં આવ્યું હતું. તો નવસારીમાં આવી બનતી સામાજિક ઘટનાઓ તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને આપ સતત જોતા રહો છો તે બદલ અમે આભાર માનીએ છીએ. પરંતુ હવે વિનંતી છે કે લોકોને શેર કરી વધુમાં વધુ લોકો સુધી આ ચેનલ પહોંચે એ માટે આપ થોડીક મહેનત કરશો એવી આશા અને અપેક્ષા સાથે જોતા રહો નવસારી લાઈવ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.